શિવલિંગ ચોરી કરવાનું જે કારણ આ લોકોએ આપ્યું છે એ બહુ ચોંકાવનારું છે અને પોલીસની બી આંખ પહોળી થઈ ગઈ આ સાંભળીને. નમસ્કાર. દેવભૂમિ દ્વારકાના જિલ્લાના એક શિવ મંદિરની અંદર કેટલાક લોકો શિવલિંગ ચોરી ગયા હતા. હવે મહાશિવરાત્રિના આગલા દિવસે જ શિવલિંગની ચોરી થઈ ગઈ એટલે મંદિરના ટ્રસ્ટીઓ, મંદિરના પૂજારીઓ, આજુબાજુના લોકો બધા ચિંતામાં પેસી ગયા કે આ શિવલિંગની ચોરી તે વળી કોણ કરી જાય. તો જ્યારે પોલીસે આની તપાસ કરી અને શિવલિંગ ચોરી કરનારા 4 સહિત, એટલે 4 પુરુષો અને 3 મહિલા, એમ 7 લોકોની પોલીસે ધરપકડ કરી. પરંતુ શિવલિંગ ચોરી કરવાનું જે કારણ આ લોકોએ આપ્યું છે એ બહુ ચોંકાવનારું છે અને પોલીસની બી આંખ પહોળી થઈ ગઈ આ સાંભળીને. તો આવી આ વાત છે કે જે આ કારણોથી ચોરી કરવામાં આવી. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Devbhumi દ્વારકાના હર્ષદ કરીને એક વિસ્તાર છે અને ત્યાં ગાડી બહુ જૂનું એક પૌરાણિક ભીડભંજન ભવાનીશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. હવે આ મંદિરની અંદર એક શિવલિંગ છે, એનું મહાશિવરાત્રિના આગલા દિવસે કોઈ ચોરી કરીને ચાલ્યું ગયો એટલે હોબાળો મચી ગયો કે મહાદેવના મંદિરમાંથી શિવલિંગ પણ કોઈ ચોરી જાય આવી ઘટના બની. એટલે ઘણા બધા લોકો પણ ભેગા થઈ ગયા અને ગામના લોકો ચિંતામાં મુકાઈ ગયા હતા. હવે જ્યારે પોલીસે આ આખી ઘટનાની તપાસ કરી તો 4 જણા, એટલે 4 પુરુષો અને 3 મહિલાઓ આની અંદર કાવતરું કરેલું હતું, એ સાતે સાતની ધરપકડ કરવામાં આવી છે. વાત એમ હતી કે જ્યારે આ લોકોની ધરપકડ કરી ત્યારે પોલીસને જે જાણવા મળ્યું એ ચોંકાવનારું છે. સાબરકાંઠા જિલ્લામાં મહેન્દ્ર મકવાણા કરીને એક ભાઈ રહે છે. એમણે એવું કીધું કે મારી ભત્રીજીને રાત્રે એક સપનું આવ્યું કે દ્વારકા જિલ્લાના હરસિદ્ધિ મંદિર પાસેના જે દરિયા કિનારે ભીડભંજન મહાદેવનું મંદિર છે એનું શિવલિંગ જો ઘરે લાવીને સ્થાપના કરવામાં આવે તો ખૂબ જ પ્રગતિ અને ફાયદો થશે. હવે ભત્રીજીએ આ સપનાની વાત કરી એટલે બધા જે સગાવાલાઓ છે એમના, આ જે ભત્રીજીના, એમણે આ હર્ષદ ગામમાં જે મંદિર છે, ભીડભંજન મહાદેવનું મંદિર, એમાંથી શિવલિંગ ચોરી કરવાનો પ્લાન કર્યો અને એના માટે બે કાર લઈને એ લોકો ત્યાં હર્ષદ ગામ પહોંચ્યા અને કેટલા બધા દિવસો સુધી હર્ષદ ગામની અંદર રોકાયા અને રેકી કરી કે કોણ કયા સમયે આવે છે, શું, આ બધી બાબતોની જાણકારી મેળવી. અને મહાશિવરાત્રિના એટલે 26 જાન્યુઆરી, 26 ફેબ્રુઆરી મહાશિવરાત્રિ હતી, એના આગલે દિવસે એટલે 25 ફેબ્રુઆરીની રાત્રે આ લોકો શિવલિંગ ચોરીને એમનું જે હિંમતનગરનું ગામ છે ત્યાં એમના ઘરે લઈ ગયા અને શિવલિંગની ઘરે સ્થાપના કરી અને શિવરાત્રિના દિવસે પૂજા પણ કરી. હવે પોલીસને જ્યારે ખબર પડી ત્યારે પોલીસ ડોગ સ્ક્વોડની મદદથી આ લોકોને પકડી લાવી. પણ પોલીસ પણ આ સાંભળીને ચોંકી ગઈ કે એક સપનું આવવાને કારણે 7 લોકો શિવલિંગની ચોરી કરવાનું કાવતરું ઘડ્યું. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.